જય માતાજી. ઠાકોર સમાજના બંધુઓ, વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, આજે કંકુબેનના પતિ એટલે કે દશરથભાઈ શાંતિજી જમણેસા, ગામ વાઘોર, જમણેસા, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા, આજે આપણા વચ્ચે નથી, પણ એમની સૂઝબૂઝ અને સારા વિચારોને કારણે એમણે પોતાની એલઆઈસી લીધેલી હતી. આ કંકુબેન છે અને એમના માતુશ્રી છે ગંગાબેન.
ગંગાબેન.
એમના ઘરમાં જે માનો કે જે હતું એ બસ એ જ હતા, બીજું કોઈ આધાર આગળ પાછળ હતો નહીં. પણ એમના સારા વિચારોને કારણે એમને એલઆઈસીની વધારે મોટી પોલિસી તો નથી, પણ દોઢ લાખની પોલિસી હતી. તો એલઆઈસી દ્વારા એમના બેંકના ખાતાની અંદર જે ચૂકવણું કરવામાં આવ્યું છે, આજે એ અમને ગર્વ તો નથી થતો પણ દુઃખ થાય છે, કારણ કે એલઆઈસી ઠાકોર સમાજની અંદર લોકો લે છે પણ ભરતા નથી, નિયમિત ભરતા નથી, ટાઈમે પ્રીમિયમ નથી ભરતા, અને ક્યારેક કોઈ એવો અશુભ પ્રસંગ બની જાય ત્યારે દુઃખનો પહાડ તૂટી જાય છે. એટલે આવા સમયે હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જેવી રીતે આ બેને અને એમના ઘરવાળે દશરથજીએ જે એલઆઈસી ભરી હતી, તો આજે એલઆઈસીમાંથી એમને જે વળતર મળ્યું છે એના આધારે એક એમનો નાનો એવો આશરો બનશે. કારણ કે દેખો, આ એમના માતુશ્રી છે એ પણ હવે ઘડપણનો સહારો, એમને પણ ભગવાને કોઈ એવો ખોળો નથી પેલું કર્યું કે એમને ઘરે દીકરો હોય તો એમને કમાઈ ના લે, એમનો આશરો બને. એ પણ નોંધારા અને મા પણ નોંધારી, આજે પત્ની પણ નોંધારી થઈ છે અને માને પણ નોંધારા મૂકીને ગયા છે. તો આવા સૌ બંધુઓને એક વિનંતી કરું છું કે તમે પણ જેટલું બને એટલું યથાશક્તિ તમારાથી જે બને એ બચત રાખો, તમે એલઆઈસી ઉતારો, તમારા પરિવારનું રક્ષણ કરો. જો આ રક્ષણ નહીં કરો તો આવનારા ભવિષ્યની અંદર તમારો પરિવાર દુઃખી હશે અને એ પરિવાર દુઃખી હશે એને કોઈ આશરો આપવા માટે તૈયાર થશે નથી, કારણ કે બધાને પોતપોતાના પરિવારો હોય છે. એના કારણે આ તકલીફોમાં કોઈ ભાગીદાર બનતું નથી. કંકુબેન, હું તમને જરા પૂછવા માગું છું કે જો તમારા આ એલઆઈસીનું રક્ષણ ન લીધેલું હોત તો અત્યારે તમને આ પૈસા મળ્યા એ મળોત?
હા, ના મળે.
ના મળોત. તો બેન, તમે એક બધાને એક આપણા સમાજને એક સંદેશ આલો કે તમે જેવી રીતે બચત કરી હતી એવી રીતે બધા બચત કરો અને એલઆઈસી ઉતારો.
ના. હા,
તમારી એલઆઈસી હશે તો તમારા પરિવારને કામ લાગશે અને તમારો આશરો બનશે.
કોમ લાગશે. સારું છે એમ તો.
અને જો તમે બચત રાખશો તો તમને આશરો મળશે અને બચત નહીં રાખો તો કોઈ કોઈનું આ જમાનામાં થતું
કોઈ આશરો નહીં,
ના, કોઈ કોઈનું થતું નહીં.
નથી.
કોઈ નહીં.
એટલે આજે આપણો પોતાના પરિવાર, આપણા ભાઈ, કુટુંબ, કબીલા કોઈ સમાચાર લેવાવાળું નથી. સમજી લો કે હવે આમનું પોતાનું ઘર છે અને આ ઘરની અંદર હાહુ વહુ બંને એકલા અહીંયા ગુજારણ કરે છે, પણ એમનો આશરો શું? હવે એ બી અત્યારે હાલ હવે માનો કે દશરથભાઈને ગુજરાને મહિના ઉપરનો સમય થયો છે અને અત્યારે હાલ પોતાને નોકરી જવાનો વારો આવ્યો છે. કેમ વારો આવ્યો છે? કારણ કે એમને પાછળ કોઈ પીઠબળ નથી, કોઈ આશરો નથી, કોઈ કરીને આલવાવાળું નથી. એટલે એમને આ જીવનભર જીવન તો ગુજારવું ને, એના માટે એ પોતે અત્યારે હાલથી મજૂરી ચાલુ કરી દીધી છે અને જે એલઆઈસીમાંથી વળતર મળ્યું છે એ એમના ખાતામાં જમા થયું. બેન, જમા થયું છે ને ખાતું?
હા, આવી ગયો, આવી ગયો.
હા, બસ. તો એ તમારે એવી જ રીતે હું બધાને એક સંદેશ આપું છું કે બને એટલું તમારાથી બચત કરો અને આવી રીતે તમારો આશરો બીજો કોઈ નહીં થાય. નહીં કહેતા કે પૈસા જીવનની અંદર જો તમે પૈસો બચાવશો તો પૈસો તમને બચાવશે. પૈસો બધાને એક જ સંદેશ આલે છે કે તમે મને બચાવો, સંકટ આવે હું તમને બચાવીશ. એટલે પૈસા હવે બચાવવા જોઈએ. બધાના ઘરની અંદર પૈસા વગર કોઈ કાર્ય થતું નથી. સમજી લો કે કોઈ ઘરની અંદર માંદગી આવી હોય, દવાખાનું આવ્યું હોય તો પૈસા જોઈએ છે. કોઈ સારો રૂડો પ્રસંગ આવ્યો હોય તો પૈસા જોઈએ છે. એટલે ડગલે ને પગલે આ પૈસા વગર આપણે કશું થતું નથી.
કશું કામ થતું નહીં.
તો બેન, તમે શું કહેશો સમાજના બંધુઓને કે એલઆઈસી હોવી જોઈએ બધાને?
એટલે સી એવું જોઈએ ને બસાવવું જોઈએ, બસે બસાવવા જોઈએ.
પૈસો બચાવવો જોઈએ ને? પૈસો હશે તો આપણી ગાડી હેડી જશે, તો
હા, તો તો કોઈ દનિયા કોઈક પાણી પાસે ના કોઈ પાણી પાય
કોઈ પોણી પાસે નહીં. આ સંસારના નિયમો છે કે જેને નહીં કહેતા કે પૈસો મારો પરમેશ્વર, મેં પૈસા કા દાસ. પણ નાણાં હોય તો નાથાલાલ, ના કે નાથીઓ કોઈ ઓળખતું નથી, ના કોઈની ઓળખાણ નથી પૈસા વગર.
કોઈ ઓળખતું.
એટલે સૌ બંધુઓને આ ફરીથી એક સંદેશ આલું છું કે આપ પણ તમારા પરિવાર માટે એક રક્ષણ રૂપે એલઆઈસી રાખો. જેટલું યથાશક્તિ જે બને તમારો પગાર હોય એમાંથી વધારે નહીં પણ દસ ટકા બચત રાખો. એ બચત તમારા ભવિષ્ય માટે કામ લાગશે અને એના થકા તમે તમારા પરિવારનું ગુજારણ ચલાવી શકશો. તમારો પરિવાર, જો તમારા બાળકો નાના હશે તો એમનો પણ આશરો બનશે. અને તમે ધંધા રોજગાર કરતા હોય, મજૂરી જતા હોય અને અચાનક આર્થિક રીતે કોઈ તમારી સંકટ આવી ગયું હોય તો પણ તમારે પૈસાની જરૂર પડશે જ. એટલે આપ સૌને ફરીથી હું Javerbhai Thakor વિનંતી કરું છું કે તમારા બાળકો માટે, તમારા પરિવાર માટે બચત જરૂર કરો, એલઆઈસી જરૂર રાખો. એવું નથી કે તમે અમારી પાસે એલઆઈસી રાખો, પણ દુનિયાના કોઈ પણ એજન્ટ હોય, પોસ્ટ હોય, બેંક હોય, એલઆઈસી હોય, એ તમારા પરિવારનો એક આધાર બનશે. એટલે આપ સૌને વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય ઠાકોર સમાજ.